નમસ્કાર. ચાલો, આજે આપણે સાથે મળીને શિક્ષણની દુનિયામાં એક નાનકડી સફર પર જઈએ. આ દ્રશ્યોની મદદથી આપણે ક્લાસરૂમની અંદર જઈશું, ત્યાંના જીવંત અનુભવોને એકદમ નજીકથી જોઈશું અને સમજવાની કોશિશ કરીશું કે આ જ્ઞાનની આખી યાત્રા એ આકાર કેવી રીતે લે છે. તો જુઓ, દિવસની શરૂઆત થઈ રહી છે અને આ ક્લાસરૂમ છે ને, એ ઉત્સાહ અને કંઈક નવું શીખવાની, હા, એવી સંભાવનાઓથી ભરાયેલો છે. આ વિદ્યાર્થીઓની આંખોમાં જે ચમક છે ને, એ જ બતાવે છે કે તેઓ નવા પાઠ શીખવા માટે કેટલા ઉત્સુક છે. સાચું કહું તો આ ખાલી એક ઓરડો નથી, પણ એક એવો સમુદાય છે જે સાથે મળીને આગળ વધવા માટે એકદમ તૈયાર છે. તો ચાલો ત્યારે આ દ્રશ્યોમાં થોડા ઊંડા ઉતરીએ અને આ સફરની દરેક પળને માણીએ, કારણ કે અહીં જ તો ભવિષ્ય ઘડાઈ રહ્યું છે. બધા વિદ્યાર્થીઓ પોતપોતાની જગ્યાએ એકદમ ધ્યાનથી બેઠા છે. આ જે શાંતિ દેખાય છે ને, એમાં પણ એક તૈયારી છે, નવા વિચારો અને નવા જ્ઞાનને પોતાનામાં ઉતારવાની. એક સામૂહિક તત્પરતા. ખરેખર આ દૃશ્ય જ બતાવે છે કે તેઓ ભણવા માટે કેટલા પ્રતિબદ્ધ છે. અને જેવી રીતે શિક્ષક ભણાવવાનું શરૂ કરે છે, આખા ક્લાસમાં એકદમ શાંતિ છવાઈ જાય છે. ખરેખર અનુભવવા જેવી શાંતિ. આ ખાલી ચૂપકીદી નથી, પણ જ્ઞાન પ્રત્યેનો આદર છે અને પૂરેપૂરી એકાગ્રતા છે. એવું લાગે છે જાણે દરેક શબ્દને ધ્યાનથી સાંભળીને મગજમાં ઉતારવામાં આવી રહ્યો છે. ચાલો, હવે વાત કરીએ આ આખી સફરના માર્ગદર્શકોની, એટલે કે શિક્ષકોની, કારણ કે વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઘડવામાં અને એમને સાચો રસ્તો બતાવવામાં એમનો ફાળો ખરેખર અમૂલ્ય છે. આ બંને માર્ગદર્શકો પર એક નજર નાખો. બની શકે કે બંનેની ભણાવવાની રીત અલગ હોય, એમની શૈલી જુદી હોય, પણ એમનું લક્ષ્ય તો એક જ છે, વિદ્યાર્થીઓને સારામાં સારું શિક્ષણ આપવું. તેઓ ખાલી પુસ્તકો નથી ભણાવતા, પણ સાચા અર્થમાં આવતીકાલના સમજદાર નાગરિકોને તૈયાર કરી રહ્યા છે. પાછળ બોર્ડ પર ધ્યાન ગયું? નેશનલ મેથ્સ ડેનું પોસ્ટર લાગેલું છે. આ શું બતાવે છે? એ જ કે અહીં ભણતર ખાલી ચોપડીઓ પૂરતું સીમિત નથી, પણ એને એક ઉત્સવની જેમ મનાવવામાં આવે છે. જુઓ તો ખરા, ગણિત જેવા વિષયની પણ કેટલી ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. આ દૃશ્ય, શિક્ષક અને બ્લેકબોર્ડ, આ તો વર્ષોથી ચાલતું આવ્યું છે, ખરું ને? આ જ્ઞાનના પ્રવાહનું કદાચ સૌથી શુદ્ધ સ્વરૂપ છે, જ્યાં એક પેઢી પોતાનો અનુભવ અને જ્ઞાન સીધે સીધું આવનારી પેઢીને આપે છે. અને આ જ પરંપરા સદીઓથી આપણા શિક્ષણનો પાયો રહી છે. પણ આ આખી વાર્તાના સાચા હીરો કોણ છે? વિદ્યાર્થીઓ. તો ચાલો, હવે આપણું ધ્યાન એમના તરફ દોરીએ. જ્ઞાન મેળવવા માટે તેઓ જે મહેનત કરે છે, જે સમર્પણ બતાવે છે, એને થોડું વધુ નજીકથી જોઈએ. ખબર છે, દરેક વિદ્યાર્થીનું પોતાનું એક અલગ જ વિશ્વ હોય છે. શીખવાની પોતાની એક આગવી રીત હોય છે, પોતાની ગતિ હોય છે. ભલેને બધા એકસાથે બેઠા હોય, પણ જ્ઞાનની આ સફરમાં દરેકનો અનુભવ એકદમ અલગ હોય છે. તો હવે આપણે એમના વ્યક્તિગત પ્રયાસો પર ધ્યાન આપીએ.
જરા જુઓ, આ વિદ્યાર્થીઓ પોતાના કામમાં કેટલા ડૂબી ગયેલા છે. એવું લાગે છે કે આ ક્ષણે એમના માટે આખી દુનિયા જાણે એમની નોટબુકમાં જ સમાઈ ગઈ છે. અને સાચું કહું તો આ જ ઊંડી એકાગ્રતા છે જે શીખવાની આખી પ્રક્રિયાને સફળ બનાવે છે. લખવું, પછી એના પર વિચારવું અને એને બરાબર સમજવું, આ બધું જ છે ને એ ખૂબ મહેનત માગી લે છે. જ્ઞાનનો જે પાયો છે એ આવા જ પરિશ્રમથી નંખાય છે. અને હા, આ જ મહેનત છે જે ભવિષ્યમાં સફળતાના દરવાજા ખોલે છે. તો અત્યાર સુધી આપણે જે દૃશ્યો જોયા એ ખાલી એક દિવસની વાર્તા નથી, એનાથી ઘણું વધારે છે. ચાલો, હવે એના ઊંડા અર્થ વિશે વિચારીએ અને ભણતરનો સાચો સાર શું છે એ સમજવાની કોશિશ કરીએ. શિક્ષણ એ સૌથી શક્તિશાળી શસ્ત્ર છે જેનો ઉપયોગ તમે વિશ્વને બદલવા માટે કરી શકો છો. વાહ, આ એક જ વાક્ય આખા દિવસની મહેનતનો સાર કહી દે છે. ક્લાસરૂમમાં થતી આ નાની નાની પ્રવૃત્તિઓ છે ને, એમાં જ આખી દુનિયાને બદલવાની તાકાત છુપાયેલી છે. શિક્ષણ એ જ પરિવર્તનનું સૌથી મોટું અને સૌથી સકારાત્મક સાધન છે. આ સવાલ ખરેખર વિચારવા જેવો છે, નહીં? કે આ વર્ગખંડમાં કેવું ભવિષ્ય ઘડાઈ રહ્યું છે? કારણ કે આજે જે બાળકો આ બેન્ચ પર બેઠા છે એ જ તો આવતીકાલના વૈજ્ઞાનિકો, કલાકારો અને આપણા સમાજના લીડર્સ બનશે. એટલે કે આ ક્લાસરૂમ ખાલી ઈંટોની બનેલી ચાર દિવાલો નથી, પણ ભવિષ્યની એક જીવંત પ્રયોગશાળા છે. દિવસ પૂરો થયો. વર્ગખંડ હવે ખાલી છે, શાંત છે. પણ અહીંથી જે જ્ઞાન મળ્યું છે એ તો વિદ્યાર્થીઓ સાથે જ ઘરે ગયું છે અને એમની સફરમાં આગળ પણ સાથે જ રહેશે. ભલે ક્લાસરૂમ શાંત થઈ ગયો હોય, પણ જ્ઞાનની જે જ્યોત અહીં પ્રગટી છે એ હંમેશા પ્રજ્વલિત રહેશે, આવતીકાલને વધુ ઉજ્જવળ બનાવવા માટે.